ભારત એટલે કે સાધુ સંત અને મહંતની ધરતી, ત્યારે એવા જ એક મહંત જ્યારે સૌરાષ્ટ્રની ધરતી ઉપર થઈ ગયા એવા એક સંત એટલે કે જલારામ બાપા, જેમની આજે બસો છવ્વીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી છે. માત્ર ભારતમાં જ નહીં પણ સમગ્ર વિશ્વમાં જલારામ બાપાની જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે. ત્યારે આજરોજ જે છે જન્મ જયંતિ નિમિત્તે બહોળી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં આજે જે જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે આજે લોકો જે છે બાપાની જન્મ જયંતિ નિમિત્તે જલારામ બાપાના દર્શન કરવા માટે, જલારામ બાપાનો પ્રસાદ લેવા માટે બહોળી સંખ્યામાં લોકો આજે જલારામ બાપાના મંદિર ઉપર ઉપસ્થિત રહ્યા છે અને દાદાના બાપાના જે છે આશીર્વાદ લઈ રહ્યા છે. અને બાપાની જન્મ જયંતિ નિમિત્તે એક અલગ જ આનંદ અને અલગ જ ઉત્સાહ જે છે એક રાજકોટના લોકોમાં નહીં પણ સમગ્ર વિશ્વના લોકોમાં જોવા મળી રહ્યું છે. ત્યારે આજે આપણી સાથે બેન જોડાયા છે, શું કહેશો, આ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ સમગ્ર ભારતમાં નહીં પણ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવશે?
હું હરિતા ચંદારાણા. આજે કારતક સુદ સાતમ અને જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ જ્યારે ઉજવાઈ રહી છે ત્યારે પૂરા રાજકોટમાં નહીં, પૂરા સૌરાષ્ટ્રમાં નહીં, પણ પૂરા વિશ્વમાં જલારામ બાપાની જન્મજયંતિ આનંદ સભર, ભાવ વિભોર ઉત્સાહ સાથે આજે ઉજવાઈ રહી છે. ત્યારે આજે વીરપુરની અંદર પણ ખૂબ થનગનાટ છે અને અહીંયા પણ રાજકોટની અંદર ફૂલછાબ ચોકની અંદર જે જલારામ ચોપન વર્ષ જૂનું જે જલારામ મંદિર આવેલું છે, એમાં સવારે સાત વાગ્યાથી ભક્તોની ભીડ જામેલી છે અને બાપાના ચરણ સ્પર્શ માટે મંદિર ખુલ્લું મૂકી દેવાયું છે ભક્તો માટે. સવારે સાડા છ વાગે આરતી, ત્યાર પછી સાડા અગિયાર વાગે ચરણ સ્પર્શ સાડા અગિયાર સુધી અને થાળ ધરવામાં આજે બાપાનો અન્નકોટ છે અને સાંજે સંગીત સંધ્યા છે. તો આ રીતે બાપાને ખૂબ ભાવ વિભોર ઉજવણી કરવામાં આવેલી રહેલી છે કે પૂરા વિશ્વની અંદર જ્યારે મંદિરની અંદર પૈસા લેવામાં આવે છે, જ્યારે વીરપુરની અંદર એક રૂપિયો લેવામાં આવતો નથી અને બાપાએ એક મિનિટનો વિચાર કર્યા વગર પોતાની પત્નીનું દાન કરી દીધું છે. તો આજે બાપાના પરચા, બાપાના ચમત્કાર અને બાપાને ભાવ વિભોર એટલે જ બધાય ખૂબ માને છે, તાત્કાલિક પરચા આપે છે બાપા. તો રામ નામ મેં લીન હે દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું. જય જય શ્રી જલારામ, જય જલારામ, જય રઘુવંશ. Thank you.
તો દર્શક મિત્રો, જોયું કે આપણે જે લોકોમાં જે છે જલારામ બાપાની શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસ જોવા મળી રહ્યો છે. ત્યારે સમગ્ર વિશ્વમાં આજે બાપાની જન્મ જયંતિ ઉજવવામાં આવે, ભક્તો સાથે આપણે વાતચીત કરી. શું નામ છે બેન?
ભારતીબેન અહીંયા.
આજ બાપાની જન્મ જયંતિ, બસો છવ્વીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી છે, કેવો આનંદ છે?
ખૂબ જ આનંદ. મારા બધા કામ બાપા જ પૂરા કરે છે. બાપાથી જ હું આગળ વધી છું. મારી દુકાનનું નામ જલારામ મેડિકો, મારા મકાનનું નામ જલિયાણ જલારામ કૃપા. બાપાની મારા ઉપર અસીમ કૃપા છે. એક જ વસ્તુ હું કહું, બાપાને યાદ કરે મારા બધા કાર્ય પૂરા થાય છે. મારી આટલે પાસઠ વર્ષની જિંદગીમાં મારા આગળ બાપા છે, હું પાછળ છું. હું એને જેટલા ઉપકાર માનું એટલા ઓછા છે. ખૂબ જ મને બાપા પર શ્રદ્ધા છે. બાપાની મને મારા પર પૂરેપૂરી કૃપા છે. જય જલારામ.
એવી શું વાત બની કે તમને બાપા પ્રત્યે આટલો શ્રદ્ધા અને આટલો વિશ્વાસ છે?
મારે એક દિવસ મેં બે છોકરાના મકાન લીધા હતા. અમે બધા બેઠા હતા. થોડુંક અમને આર્થિક સંકટ આવ્યું. હવે શું કરશું દીકરા આપણે? એક ભાઈ હતો, એ મારી પાસે મારી ઓફિસની માંગણી કરતો હતો. મેં અમે કીધું કે આપણી જૂની વર્ષો જૂની ઓફિસ છે, આપણે વેચવી નથી, આપણાથી પહોંચી શકાય તો. પણ થોડુંક એમ થયું કે હવે આપણે વેચવી પડશે. તો એ ભાઈ સામેથી આવતો હતો. આજે આપણે એને સામે કાનું છે. રાત્રે અમે અઢી વાગ્યા સુધી બેઠા હતા. બાપાને કીધું કે બાપા શું કરશું આપણે? સવારે અગિયાર અમે ચારેય બે દીકરાને અમે હસબન્ડને અમે બે ચારેય જણા ઊભા હતા અને એ ભાઈ સામેથી આવ્યા કે સુરેશભાઈ, તમે મને તમારી ઓફિસ આપો, મારે મારા પપ્પાને કાલે એનો બર્થડે છે, ગિફ્ટ આપવી. એટલે મારું કામ રાત્રે નક્કી કર્યું અને સવારે મારું કામ પૂરું થઈ ગયું. બાપાની મારા પર અસીમ કૃપા. મેં મારી જિંદગીમાં બહુ જ બાપાની કૃપા થાય છે. જે કામ હું કહું એ બાપા મારું કામ કરી આપે છે. બાપાનો ખૂબ ખૂબ આભાર. જય જલારામ.
જો દર્શક મિત્રો જોયું કે ભક્તોમાં એક અલગ આનંદ અને ઉત્સાહ, બાપા જે છે એ પોતાના ભક્તોની વાત સાંભળી અને તેમની મનોકામના પણ પૂરી કરી. ત્યારે બીજા આપણે દર્શનાર્થી સાથે આપણી સાથે જોડાય છે. શું નામ છે બેન?
મનીષા અરોડા છે મારું નામ.
શું કહેશો, આજે બાપાની જન્મ જયંતિ આજે હર્ષ અને ઉલ્લાસથી સમગ્ર ભારતમાં?
જન્મ જયંતિમાં અમે લોકો ખૂબ આનંદ કરીએ છીએ અને લાઇનમાં બધાને દર્શન કરાવીએ છીએ. અમે થોડાક સ્ટાફના લોકો બધા મદદ કરી છીએ, તરુબેનનું મંદિર છે એનું, અને બહુ જ મજા આવે છે. ચાર વાગે ધૂન ભજન છે, એ પણ બહુ જ સરસ છે. બિમલ શાહના બહુ જ મસ્ત જલારામ બાપાના ભજન છે. સાંજે સંધ્યા આરતી છે અને બહુ જ આનંદ આવે છે. અને જલારામ બાપાના મારા જીવનમાં ઘણા બધા પરચા પૂરેલા છે. બાપા મારું સારું કરે, બધાનું સારું કરે, બધા લોકોનું. જય જલારામ, જય રઘુવંશી.
જી, તો આપણી સાથે એક બા જોડાય છે. બા, શું કહેશો, આજે બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી છે?
બાપાના વખાણ કરવા આપણે બાપાના ગુણ ગાય જ નથી શકતા. ટૂંકમાં કહું, મારા છોકરે આંખ ફેરવી ગયો હતો ને બાપાએ જીવતો કર્યો. દીકરાનો દીકરો લંગડો થઈ ગયો હતો, ઊભો નતો તો બાપાએ કર્યું. બાપાનું ગુણ ગાય નો ગઈ હેકી. બાપા
તમારા કેટલા વર્ષ થયા છે?
પંચાણું.
પંચાણું વર્ષની અંદર તમારી બાપા સાથે આટલી અતૂટ શ્રદ્ધા અને આટલો વિશ્વાસ અને બાપાએ આટલા કામ કર્યા છે, તમારે શું કહેશો?
ઈ જ કહું છું, મળદા ઊભા કર્યા મારા છોકરાના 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 બાપાએ. હજી બાપાને કાંઈક હોય ને તો એમ જ થઈ બાપા એવો જ યાદ થઈ. સખત બાપાનું નામ મોઢામાં.
એ સનાતન ધર્મની અંદર, આપણે હિન્દુ સંસ્કૃતિની અંદર એક એવા સાધુ અને એવા સંત કે જેને મરતા લોકોને પણ જીવિત કરેલા છે, એવા સંત એટલે કે વીરપુરના જલારામ બાપા. બાપાની જન્મ જયંતિ છે તે ઉજવવામાં આવી રહી છે. સમગ્ર રઘુવંશી પરિવાર જ નહીં પણ સમગ્ર હિન્દુ ધર્મ જે છે આજ બાપાની જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે. કેમેરામેન દર્શન વાડુલિયા સાથે અબતક ચેનલ, રાજકોટ.